એ ભાઈ હું એમ કહું છું બાબુભાઈ.
હા બોલો ને.
ઈ હું તમને ખાલી મને એક ભાઈએ નંબર દીધા ને એટલે હું તો મજાક કરતો હતો. હું એમ કહેતો તો મારે છે ને મારું ગોઠવવાનું હતું, તો કીધું આપણે ક્યાંક બાઈનું થાય ને તો ગોઠવી દો ને.
કયા ગામના તમે?
હે?
કયા ગામ?
હું અહીંયા આપણે રાધનપુરથી.
રાધનપુરની ભાષા જ નથી ને.
હે?
રાધનપુરની ભાષા જ નથી ને.
હું અમે ત્યાં રહેવા આવ્યા છીએ, હું તો અમે કાઠિયાવાડી છીએ.
ના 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 ના, ખોટું પડે.
તો ભાઈ તમે છે ને.
હા બોલો ને.
ચંદુપુરી મોહનપુરી સાધુ જોરાવરગઢ, એને તમે કંઈક 2 લાખ રૂપિયા દઈ અને બાઈ ગોતી આવી દીધી હતી. મનીષાબેન કરીને છે, એને દરબારનું સરનામું લખાવ્યું છે. હવે ઈ બાઈના પૈસા લીધા ને ઈ બાઈ વહી ગઈ છે, તો એના તમે રાવણદેવ ઉઠીને આવું કરો.
અલા ભાઈ અમે નથી કર્યું, મારી વાત સાંભળો.
તમે નથી કર્યું, નંબર પૈસા તમને આપ્યા છે, તમે નથી કર્યું, તમે કોને દીધા?
ધણી આપ્યા બરોબર.
ક્યાં હતા? અરે ગમે ધણી આપ્યા, પણ તમે એને ઓળખતા હો તો પૈસા દેવાય ને. હું તમને લાખો રૂપિયા દઈ દઉં. હાલો તમે કેને દઈ દો?
અને અને
હે? હું થયું? હા
આમાં એવું હે, કોઈ ભાઈને જરૂર હતી બરોબર.
હા, અરે જરૂર અટણ કોને નથી?
એટલે આમાં કોઈ રૂપિયો ગાડો નહીં, ધણીના હારે.
તમારી એક બાઈ છે ને તોય બીજી બાઈ આવતી તમે ના પાડો.
અને
હે ના પાડો?
કોણ ના પાડે?
નો ના પાડે. અટણ બાઈઓને કેને જરૂર નથી?
બાયાની બધાને જરૂર હો.
હા તો પછી તમે કહો કે એને જરૂર હતી. જરૂર અટણ બાઈને કોને નથી? અટણ ભારત દેશની અંદર એક ગાડી એક બાયું ઠલવો ને 1000 બાયું તોય ઘટે.
ભાઈ બાબાજીને તમે કીધું 50 વખત તો આયા પૈસા ઘટાવું તો ભાઈને મેળવું.
હા પણ તો એ વાત સાચી છે, પણ હવે તમે આ માતાજીના માંડવા બંધ કરીને આવડું આ ચાલુ કર્યું ને એ હોરી ઊભી થઈ.
અમે બોલે ચાલુ નહીં કરી, માતાજીના માંડવા ચાલુ છે અમારે.
માતાજીના માંડવા ચાલુ છે, આ માંડવો આનો નાખ્યો, આને બસારાને 2 લાખનો માંડવો પડ્યો ને બાઈ વગરનો રહ્યો, અને માતાજી અટણ વૈયા ગયા.
મેં એમને કીધું
આ મનીષા દેવી અટાણે નથી હાજર, એનું કઈક કરો, એને તમે કહો તો માંડવો કરી નાખી.
એના ફૂલેકા કરી દો.
હા ચાલુ રાખો, અલિયાની વાત કરો છે. અલ્યો વાત કરો તમે.
હા બાબુભાઈ.
હા હા શું કરે રાખો?
બોલો. હા તે શું કરવાનું? તમે કહો લાવી દો ને હવે 6 મહિના થઈ ગયા.
હું હારું પાડે કે હું લેવા જાઉં?
હા ચમ હું લેવા જવું એટલે?
કારણ કે તમારે મેં નથી કીધું, તમે તો કીધું તમે 50 વખત મને કહેતો.
એટલે આપણે જવામાં તો 3 વખત ગયા, 3 વખત મારું 30,000 રૂપિયા ભાડું થયું.
જ્યાં નહીં વાત બધી જવા દો.
હા
તમને મેં શું કીધું તો આપણે જાય, તમે હારી હારી ભવનભાઈને ફોન કરો, મારું શું
ચમ તમે ભેગા છો ને?
ભેગા હું તો આવું ને, તમને કીધું નથી.
પણ આઈને શું કરવાનું? આઈને ખાલી એ જઈને મારા ભાડા, તમે રૂપિયા મારા 40,000 બગાડ્યા.
અને મેં નથી બગાડ્યો રૂપિયો એટલે મેં નથી ભાડામાં 40,000.
ભાડામાં. એક દિવસ એમ કહો કે તમે છૂટું કરી નાખો. એકદમ આપણે છૂટું કર્યું, મને 2 લાખ મેં રૂપિયા આલ્યા હતા કે 1 લાખ રૂપિયા લઈ લઈશું બાપુ, મેં 1 લાખ રૂપિયા લેવાના કર્યા, તમે પછી 1 લાખ રૂપિયા મને આલ્યા.
એટલે એમ નહીં, એમાં ભેળો હું મારી વાત સાંભળો.
હા
એ વાતમાં હું ભેળો હું.
હા ભેળા જ ને વળી તમે મારું કાઢો
તમે નક્કી કરી નાખ્યું. હવે તમે મેં તમને શું કીધું હતું?
એમ નહીં તો પછી હલો.
હા
તો પછી કે દવાખાનું થઈ ગયું, ધારો કે એ વાટાણે જો આપણે છૂટું થઈ ગયેલું હોય તો દવાખાને મારે લેવા જ દેવા છું.
દવાખાને મેં તમને કીધું દવાખાનું આપણે શું કેમ દઈએ?
હમ
પૈસા દે.
ગમે તે વસ્તુ કરશે.
હાલો હવે ભાઈ, બાબુભાઈ, તમે આના પૈસા પાછા દેવડાવો, અન્યથા બાઈ પાછી દેવડાવો, બેમાંથી એક કયો ગરિયા.
હા મારી વાત સાંભળો. હવે તમારું નામ શું?
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સંગાણી, જિલ્લો રાજકોટ.
હવે જાને એ ભાઈ નક્કી કરવા જાય ને, મારી વાત સાંભળજો.
હા,
ભલે મેં કરાવ્યું બરોબર, એમાં આપણે ના નહીં પાડતા.
પણ તમે કરાવ્યું, તમે કોને ઓળખતા હતા?
મારી વાત તો સાંભળો.
હા,
કે જાણે મેં એમને કરાવ્યું ત્યારે જે પૈસા લાખ રૂપિયા બાપુ કહે ને, તેથી મેં તો તમે આગળ રહો નહીં, પૈસા એમની રીતે નક્કી કરી જાય આવી જાય.
હા, હા,
એમાં હું નથી પાછો પેલો.
વાત સાચી છે, તમે નક્કી કરાવો. આ બાઈ રહી ક્યાં ગામની છે?
હવે ગામની તો મને ગામની તો મગજમાં ભૂલી ગયો હું ગામ તો
એટલે ઈ મતલબ ત્યાં તમને ખબર નથી તો તમે લાખો રૂપિયા દઈ દો છો સીધા છોકરીઓને છે ને, એમ કહું છું. આમાં દલાલા હાટું થઈને આવું કામ હું કામ કરો?
અલા બાપા, અમારે દલાલ રૂપિયો નથી આવ્યો બાપુ.
તમે આખી વાત તમે કોઈને ઓળખતા નથી તો તમે વચમાં છો, તમે ઓળખતા નથી કે આ ગામની મને ખબર નથી, મતલબ તમે આ બધી ચીટિંગ ટોળકી છો, તો એને તો ખબર હોય છે ને.
ઘરે ભાઈ મેં એનું ઘર જોયું હોય ને, ઘર તો કઈ ઘર તો નથી ને.
હે, આપણે ઘર જોયું છે, ક્યાં ગામનું ઘર છે? ઘર ગામ ઠામ વગરનું ઘર થોડું હોય.
ભરવાડ ભાઈ ઈશનપુર નો ભરવાડ બરોબર વચ્ચે.
હા, વચ્ચે ભરવાડ છે, એનો નંબર બોલો છે, ક્યાં ભરવાડ છે?
હા, ભવનભાઈ છે ઈશનપુર નો.
હા, એક મિનિટ હો, ભવાનભાઈ ઈશનપુર, ઈશનપુર ભવાનભાઈ. હાલો, એના મોબાઈલ નંબર બોલો.
હવે મોબાઈલ નંબર મને ફાવશે નહીં, કોઈ
તો પછી કાંઈક તમે એમ કહું છું ભણેલા ફાવશે નહીં, આ સિસોડામાં ન પડાય, આમાં તો પછી ટે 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 થાય, આ સુર ભૂલાઈ જાય બાબા.
હા, તમારી સાચી છે.
હા, મીંદડી ઉંદરડાને પકડો ને પછી કી કી ભૂલી જાય ને ટે ટે મંડે થવા.
ના, વાત તમારી સાચી છે.
એટલે આમાં હવે ટેટે થવા માંડ્યો. એટલે આપણે માતાજીના વાજા વગાડો જે કરો, આ વાજા બુંદા વાઈક છે ને તો પોલીસ સ્ટેશનના વાજા વાઈક છે, અને લાલ લાઈટ વાળી આવે ને તો ડાકલું ભૂલાઈ જાય, બીજું ચાલુ થઈ જાય.
હે,
આમાં લાલ લાઈટ વાળી ગાડી આવે ને તો ઝીલણિયા ભૂલાઈ જાય ને, મને શ્લોક મંડશો બોલવા.
તમને અમને નંબર આલું, તમે ભવનભાઈને ફોન કરો, મારી વાત સાંભળો.
આ જોધાભાઈ છે, જોધાભાઈ છે, જોધાભાઈ શું છે? જોધાભાઈ છે
તો તમે મારે સંબંધ નહીં થાય.
હા, એ ભેગા હતા.
એ ભેગા હતા, એમને ફોન.
તમે બે રાવણ દેવ છો. હા, એટલે બે રાવણ દેવ માતાજીના માંડવા કરો અને ડાકલા વગાડી દેવી ધૂણાવો. આ તો પૂરો પૂરો કહેવાય. અને આ તો તમે પાછા કેની ગીરીની ઝપટે સીડ્યા છો.
આમાં અમે રૂપિયા નથી, હું તો મજૂરી માણસ છીએ, અમે ધંધો કરી ખાય.
આ મહાદેવના પૂજારી કહેવાય, સંધુગીરી, મોહનગીરી, આ ગીરી છે.
ગીરી ગીરી
એટલે આના મહાદેવ પૂજાય, ભૂકા કાઢ નાખ્યા આને નીકળ્યા ભૂતળા જોઈએ એમ કરીએ.
હા,
કે દેવોની પાસે દૂધી તો રૂપાળા સગળા રીએ, બાકી ભેળો રાખે ભૂતી તો કૈલાસ વાળો કાગડા.
વાહ.
એટલે આની પાસે ભૂત હોય માન નાખી, હું હાસુ કસુ રાતે હુવા નહીં દે.
ના ના, હું ફોન ભાઈને મેં હમણાં કીધું તું, મેં
હવે તમે ભાઈ બાબુભાઈ તમારી ભરવાડ ભાઈને જેને ફોન કરો ને એને કરી લ્યો, આના પૈસા પાછા દેવડાવવાની કોશિશ કરો.
બરાબર.
હો, આ બાઈ દ્યો ને કા પૈસા દ્યો.
નહીં તો મેં તે રીતે ચંદુપુર મેં પતાવો કે કીધું
તમે ઈ બિચારાને તમે અહીંથી બધા મોજ કરવા જાવ છો તો 30-30 હજાર રૂપિયા ભાડા થાય.
અમે ત્યાં મોજ કરવા જાય,
તમે આની ભેગા આયા તમારા મોઢે તમારા ઓડિયોમાં કહે છે કે આપણે ત્રણ વાર ગયા, ત્રણ વારના 30,000 રૂપિયા ભાડું થયું.
એક વખત જે નક્કી કરવા જાય એમાં હું નથી વાતમાં, જે પૈસા નક્કી કરીને લાખ રૂપિયા દેવાના એમાં વાતમાં હું હતો જ નહીં.
હા,
મેં
એ ભાઈ જો તમારા રેકોર્ડિંગ છે, તમે વાત કરો છો, તમે જે હજી તમે વાતો કરો તમને ખબર નથી આની પાસે રેકોર્ડિંગ છે.
રેકોર્ડિંગ તો કરતા હોય તો આપણે
તો પછી તમે અલગ અલગ મારો છે એમ શક્કી નો કે ને વાંદરી પાનું કહેવાય, હાથમાં આવી ગયા પછી હા,
વાત જ નથી આવતી. મારી વાત સાંભળો. આમાં કોઈ છટકવાની વાત જ નથી આવતી.
નહીં, આ તમે કહો છો હું વચમાં નહોતો, તમે તમારા રેકોર્ડિંગમાં તમે સ્પષ્ટપણે બોલો છો.
એમ નથી.
હા,
અમે કોઈ આમાં બાબાજી રૂપિયો ખાધો નથી. બાબાજીનો મેં કે આ તો બાબાજી
બાબાજીના રૂપિયા નથી, રૂપિયા છે ને એ સરકારના છે, મોદી સાહેબના.
હા, સાચી છે.
હા, એટલે બાબાજી પાસે પૈસા નથી, પૈસા કરન્સી નવી આવી ને મોદી સાહેબે કાઢી.
હા, તમે ભવનભાઈને ફોન કરો, ભવનભાઈને ફોન કરો.
હા, એટલે ઈ 2000ની નોટો ને એવું બધું આ બધું બંધ થઈ ગયું હવે. એ ભવનભાઈ બોલો, ભવનભાઈ ભરવાડ.
હા બાપા.
હા ભવનભાઈ, રામોથી મનસુખભાઈ રાઠોડ બોલું.
ક્યાંથી?
રામોથી મનસુખભાઈ રાઠોડ.
રામોદ ક્યાં આવ્યું બાપા?
ઈ તમારે ઈ ગામડું આવે એટલે તમે જોયું ન હોય. હવે હું એમ કહેતો તો મારે બાઈ વહી ગઈ છે ને તમારે બીજી બાઈ કરવાની છે, તો આપણું ગોઠવી દો ને ક્યાંક.
બાપા મારે હું એવું કશું કોઈ સેટિંગ નથી ભાઈ મારી પાસે.
પણ હવે એમાં એવું છે, મને છે ને એક ભાઈએ નંબર દીધા કે તમે છે ને એક બાઈનું ગોઠવી દીધું હતું.
ભાઈ ગોઠવ્યું તું, પણ એ તો ઘણો ટાઈમ થયો, એ તો હતું જ ગોઠવ્યું તું, ત્યાંથી એવું ગોતું બાપા.
તો ઈ બાઈ વહી ગઈ હતી ને યાર, ગોઠવી દો, પણ ગમે ત્યાં મારું ગોઠવી દો.
કે વહી જઈ?
હે,
કઈ વહી જઈ?
હા, કંઈક એક બાઈ કે ત્યાંથી નોખું થઈ ગયું છે એમ કે.
ત્યાંથી પણ મને નામ દો તો મને ખબર પડે બાપા.
હવે ઈ છે ને મને જોધાભાઈએ નંબર દીધા હતા.
ચાલો જોધાભાઈ.
જોધાભાઈ કોળીવાડના. હાલો.
હા ભાઈ હા,
જોધાભાઈ કોળીવાડના. ઈ એને બોલા બાબુભાઈ. બાબુભાઈ
રાવલદેવ. રાવલદેવ.
હા
હા, એને અંકલ એકદમ જોધો આવ્યો તો સાચી વાત છે.
એટલે એને મને કીધું, મને તમારું ગોઠવાઈ જાય. એટલે મેં કીધું તો મને કે તમે ભવનભાઈ મળો ને તો તમારું થઈ જાય. તો મેં મારું ગમે એમ કરીને ગોઠવી દો ને, તમારો દીકરો થઈ જાય ભાઈ, તમારો કૂતરો બાઈ વગર હાલે એમ નથી.
અરે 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 ભગવાન એવું ના કે બાપા. હા ભલે મારા ભાઈ,
મારા આમ નકર હું પિતૃ કા હુરો પૂરો થાય, બાકી મન ગમે ત્યાં બાઈનું ગોઠવી દો.
એટલે પણ ત્યાંથી ગોઠવું બાપા.
તમારે જો ભારતમાં હુરા પૂરાનો વધારો ન કરવો હોય,
અરે અરે અરે
નકર હું મોટામાં મોટો હુરો પૂરો થાય ને તો આ આખી જગત મને પગે લાગી જાય તો હું શાંત નહીં થાવ.
અરે અરે બૈરા તો એવું કરાય ભાઈ.
અરે બધા આ ભગવાન ભોળો નથી, એક પૈકી નાસવા માંડ્યો તો હું ક્યાં ભોળો નથી?
અરે અરે અરે,
ભીલડીનું સ્વરૂપ ધારણ કર્યું અને ડેહકાક કરીને ઊભો થઈ ગયો કે ડાક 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 ડાડા ડમર વાગે રે, અને ભોળોનાથ એક પૈકી માંડ્યા નાસવા. તો મારું કઈક કરો, નકર હું બે પૈકી નાસી.
હા
ગમે ત્યાંથી મને બાડી બોબડી લુલી લંગડી ગમે એ ક્યાં ગોઠવી દો બાપા.
બાપા વાત તારી સાચી છે મારા ભાઈ, પણ
તમારા પગમાં પડી જાવ, તમારો કૂતરો થઈ જાય, પણ મને કોઈ વાતે મારું કરો કઈ.
અરે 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 ભગવાન એવું ના બોલી તું, ઠાકર રામાપીરનું નામ દે ભાઈ, બધું ભગવાન એ તો ચાંગ મેળવી છે તને.
પણ એમ નહીં, પણ ગમે પણ અટાણે હવે બાઈ વગર હાલે એમ નથી. મને આજ છે ને એ આ ભાઈએ કીધું કે તમે એના પગમાં પડી જાવ, તમારો ઉદ્ધાર થઈ જાય.
વાત તારી સાચી છે બાપા, પણ હવે
તમારો દીકરો, તમારો કૂતરો, તમારો બિલાડો, પણ મને બાઈ ગોતી દ્યો.
હે
અરે હું ત્યાં ખાતરી કરું બાપા, હું મને હમણાં એક મહિનાથી બીમાર છું ભાઈ હું.
એ આમ જો ઠાકર તમે સારું કરી દે મારે સાંભળો, એ હાટ ભલે ને જો મહિનો દી રોકાઈને પછી કંપનીની નો હોય વહી જાય જાય, પણ મને અટણ બાય વગેરે હાલે એમ નથી એમ કહું છું, કોઈ સંજોગો ગોઠવો.
હા, ના ના ના, એવું કરવાનું નહીં. એવું એની માં ઠોકાવા જોઈએ, એવું કરવાનું નહીં ભાઈ કોઈને. આ હું ચાર આના કોઈને લેતો નથી, મારે એવું કંઈ કરવું નથી બાપા.
હવે હું તમને એમ કહું પવનભાઈ, તમારું કયું ગામ છે?
હા બાપા. તારાપુરથી આગળ 15 કિલોમીટર.
તારાપુર. ગામ કયું ગામ?
હા, ગામ રોણી.
રોણી.
હા
હા, રોણી નહીં ભરે પોણી ઈ
હા
ઓલું કઈક રોણી ઢીંગા ઓલા હું માટલા ઉપર માટલી ઈ ગામ વાળું નથી ને
હા. એટલે ભાઈ આ તું કોણ બોલો બાપા? એ સરખું કે હું અહીં પાણી વાળું છું અને ચારડા ઊભો છું બાપા.
બાપા? એટલે તમે મારા અવાજ ઉપર તમને કઈ મજા નથી આવતી, તમને સારું નથી લાગતું તો હું રાખી દઉં.
સારું, તું બોલો તો મને શેરડા પડે છે એમ.
એ આમાં શેરડા પડે એવો જ માણસ છે, મજા દેવા કરો બાપા.
એવું છે. હા ભાઈ, હા ભાઈ.
એ ઠાકર યમને મેલ માઠેલી, અરે રે તું જોઈએ કલ નો બેલી, કાલા ઘેલા અમે એ દાદા તારા કેવાણા જપીએ તારો જાપ, પણ આજ દીના એમ યાડતિયા તારા અને શેઠ તું સો સાવકાર, ઠાકર યમને મેલ માઠેલી, અરે રે તું જોઈએ કલ નો બેલી.
જો
હે મારા ઠાકર, અમે તો એકલા નહીં.
એ ભાઈ સાંભળ સાંભળ બાપા, તું તારી ના જ થયું છે એ કે મને તું ના કે તને શંકર ભગવાન આમ છે.
હા, હું નહીં તે હું બાબા ગાયક કલાકાર છું.
હા, પછી ના જ છું બાપા.
હું નાયક પુરુષની
હા,
જણની નાયક છું. એટલે ઓમ અમે ઓમ છે ને, અમે દરબાર છીએ.
ગણબી ગણબી. હા, એમ પૂછું છું ભાઈ.
હા, અમે રાવડી રાઠોડ છીએ.
રાવડે રાઠોડ છો એમ?
હા, અમે છત્રીમાં આવી.
હા હા, છત્રી રાઠોડ છત્રીમાં આવો.
અમારી જાતિ છત્રીની અને સાતી બત્રીની
હા હા, બરોબર બરોબર.
અને કમર ઈઠાવીની.
<laughs>
લે તો નથી છત્રી બત્રી ઈઠાવી, આખો મેળ ઉતાર્યો.
ચાલો, કલાકાર ગાયક કલાકાર છું ભાઈ. હા
છત્રી બત્રી ઈઠાવી.
હા.
તો બાપા મારું કઈ થાય કે હું ફોન રાખી દઉં? જો મને તમે આશ્વાસન કઈ દેતા હોય, નકર હું આજ છે ને દવા પીને મરી જવાનો છું. જાય માય.
ના ના મરાય બૈરા હાટું ના મરાય બાપા, બૈરા હાટું.
પણ હવે બાય વગર હાલે એમ નથી. આ દેશ ભાઈ, જો બાય ન હોય તો આ સૃષ્ટિનું સર્જન જ ન થયું, તમને ખબર પડે છે ને?
તારી આ વાત હાવ ખોટી લાગે છે ભાઈ મને.
ના મારા આમ જો સ્ત્રી વગર સર્જન આ જગતનું નથી થયું કે નારીનો નીંદો નહીં નારી નરની ખાણી, નારી થકી નર નિપજે ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણની જોડ.
હા, એ તારી ના ચૂકવાની વાત છે. તું ગાયક કલાકાર છો,
બાપુ નારીમાંથી થાય કે નારીનો નીંદો નહીં નારી નરની ખાણી, નારી થકી નર નિપજે, કે ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણ બધા નારીમાંથી છે બાપુ ઉત્પન્ન થાય. ઈ નારી નો હોય તો મારે જીવવું કેમ
હવે તારો પ્રોગ્રામ રાખવો પડશે મારા રામાપીરના મંદિરે.
બાપા? મારા હું સમજો એવો માણસ અટણ એ પદમા મારી પદમાને કેજો જોને દાદેરા એ જુવાર રે અધ વચ્ચે એ રહી મારી પ્રીતડી રે એ મારા રાજ.
તારા તારા આમ જો
એ મામા મારી પદમાને કેજો એ જોને દાદે રાજુવાર રે અધ વચ્ચે એ રહી બાપા મારી પ્રીતડી રે.
રાજ રે
મારી પ્રીતડીનું કઈક કરો એ બાપા, મારી પ્રીતડી.
અલ્યા તારું નામ શું છે ભાઈ?
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ છે.
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ.
હવે બાપા મારી વાત સાંભળો, હવે આપણે મુદ્દાની વાતમાં થયા જઈ. હું તમને મેં જેના માટે ફોન કર્યો, હવે તમે ચંદુપુરી મોહનપુરી ગોસ્વામી જેનું જોરાવર ગઢ, તમે જોધાભાઈ બાબુભાઈ અને ભવાનભાઈ ભરવાડ, તમે ત્રણે ત્રણ 2 લાખ રૂપિયા લીધા છે ને બાઈને તમે હાલવી દીધી છે આવડા બાવાને.
હા બોલ. હા, બાવાના ભાઈ નથી હાલ્યું ભાઈ, બાવાની વહુને સીઝર કરેલું છે.
શું કરેલું છે?
સીઝર કર્યું, બાવાને ખબર છે. બાવાના 6 મહિનાથી અમે કે તું અહીં આયા, કોઈ દાડો અહીં આવતો નથી બાપા.
ના બે ત્રણ બાપુ જો સાંભળી લો ભવનભાઈ, આ ગરીબ માણસ છે અને ઠાકર તમે સારું કરશે આવા ગરીબ માણસના રૂપિયાથી.
હા,
ના પાછો સાધુ છે, ગીરી છે. હવે ગીરીનો તમે ગરીયો કરીને કોઈ બિચારો કોકને ન્યાય માંગી આવે તમે એનું કરી નાખો.
અલા મેં નથી કર્યું બાપા, એ ગીરીને આલો, એ માંદા ઠોક મારી ઇજ્જતની માં ઠોકર છે.
આમાં એમ વાત છે.
એને 6 મહિના એવું કહેવાય, એ દવાખાના ભાઈ હતી તોય એ નથી આવ્યો અને બધી વાતો બનાવતા હોય ને.
તો મારે આવે તમે થોડુંક ધીરે બોલો, સાંભળો.
હા,
એમાં એવું છે બાપા કે ઈ એવું તો થાય, ઈ દવાખાને ગઈ હતી, એને લાખ રૂપિયો દીધો તો પછી એને જો એવું હોય તો ખાલી રૂપિયા જ લેવાના હોય એવું થોડું હાલે?
જો
આમાં પોલીસ કેસ થાય, સાંભળી લેજો. આ ચીટિંગની ફરિયાદ થાય, હું તમને કાયદાકીય
અલા એ કેસ, અલા એ 500 કેસ થાય તો મને કોઈ ફેર ના પડવાનો, એવી બીક નથી, એ કશું જ નહીં. ઘણે આવે એને મેં કેટલા ફેર બાબુને જોધાના ત્રણેયને અમે કીધું એટલે તમે અહીંયા આગળ આવો, અને એ બચારો એનો ભય કહે છે કે હું મોકલી દઉં, પણ ધણે આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
પણ મોકલી દે એમ નથી બાપા, તમે સમજતા નથી. ત્રણ વાર ધક્કા ખાધા તો ત્રણે ત્રણ વારમાં તમે ક્યાં ત્રણ ત્રણ ધક્કા ખાધા? અહીંયા મારી પાસે બધું લખેલું છે.
એક જ વખત આવ્યા છે, જ્યાં 3 ટકા ખાધા.
જો તમારી સાંભળી લો બાપા, તમારી હારે વાત થઈને એનું રેકોર્ડિંગ છે, તમારી હારે જે ચર્ચા થઈ એ હોય છે. પણ તમે કોઈ સંજોગોમાં આને એમ ઓલું કરોમાં કાં એના પૈસા પાછા દેવડાવી દો અને કાં પછી તમે બાય દેવડાવો.
એટલે બાપ
હવે આપણે ભગવાનની ભક્તિ કરીએ અને વાતું ભગવાનની કાર્ય ઠાકરની કરીએ, પણ આ કોકના બિચારાનો આનો અટન ઠાકર રૂચ્યો એનું શું કરવું?
હું શું કહું છું ભાઈ, હું શું કહું છું ભાઈ, તમે એ ભાઈને લઈને અહીંયા આગળ આવો, બાવાજીને, એને ત્રણ બે વખત તો એના.
હા, હવે આપણે મારી વાત સાંભળો, દ્વારકાની માનતા રાખી ગઈ કાર્ય ઠાકર અમારી રક્ષણ કરજે, પણ આપણા ગરીબ માણસ રોય છે એમાં કાર્યો ઠાકર ક્યાંથી આપણું રક્ષણ કરે? આ સાધુ બિચારો ગરીબ માણસ છે, આ માંગી ભીખીને ખાય છે ને એ ગીરી છે. આ ગીરી પરી ના મહાદેવની પૂજા કરે છે અને મહાદેવ ના નો પડી અને આડો નાક ઉતરો તો મરતો નહીં બાજુ ને તારા 2 લાખ ખાઈ જા, તો આ આગળ હાલત જ નહીં.
હલો, તમે એ ભાઈને એ જોધાના ને એ બાવાજીને મોકલો.
હા, એ જોધાને ફોન કર્યો, એને તમારું નામ દીધું કે ભાઈ મેન કરતા હરતા છે ને એ ભવાનભાઈ ભરવાડ છે.
મેં હા તે તમે આવો ભલે, જો હું કરતો હતો તમે કઈ મિત્રો એનું સારું કરી હતું.
તમે બાઈને પૂછી લ્યો, મારી વાત સાંભળો, તમે બાઈને પૂછી લ્યો, હું એવું લાગે ને તો હું ભેગો આવી અને આને તેડીને આનું ઘર બાંધી દો.
હા હા તે આવો,
બિચારો 2 લાખમાં ને આ બાવો સર રોય છે. અહીં મારે ઘરે ઠેઠ આવ્યા, રામોદ આવ્યા છે, અહીંયા રામોદ ઠેઠ આવ્યા બાપા.
હા તે વાંધો નહીં, આવો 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 ભાઈ, આવો આવો, વાંધો નહીં.
ઓકે હાલો. હા
હા આવો, ચાલો.
હા
ત્યારે આવવાના મને આગલે દાડા હાજર ફોન કરજો બાપા હો.
હા, તમે મને તારીખ દઈ દો ને, એ તારીખ આવી જાય, અટાણ તારીખ દઈ દો ને બાઈને ફોન કરજો. હાલો,
ના હું નહીં, તમે હાલો, હું નહીં, હું તો મને આગલે દાડા તમે નીકળવાના ને તો હાજર ફોન કરી દેવાનો.
ઓકે બાપા, હાલો કરી દઉં છું. અને આપણું ગામ પ્રોપર ક્યાં આવ્યું?
એ તારાપુરથી 12 કિલોમીટર કીધું તો તમે આવો, બધું બતાવી.
તારાપુરથી 12 કિલોમીટર તમારું ગામ. એમ નામ બાપા, હું ગાયક કલાકાર છું, એમ મને થોડું મને તમે પૂરું સરનામું દો તો આવું.
હલો.
હા,
આપણા રામાપીરનું મંદિર બને, બાબાજીને બધા ખબર 3 કરોડ રૂપિયા ખર્ચો કર્યો છે ભાઈ.
અરે તમારે ત્યાં રામાપીરનું મંદિર છે?
અલા મારું પોતાનું શું મંદિરમાં બેઠો છું ગાંડા.
વાહ વાહ વાહ. એ હેલો મારો હાંભળો ને રણુજા નરાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય. મારો હેલો, એ મારો હેલો હાંભળો રે રણુજા નરાય, એ હુકમ કરો તો ભાઈ પાછી લાવી જાય. મારો હેલો બાપા, મારો હેલો સાંભળો ને.
સાંભળું જ છું બાપા, સાંભળું છું, સાંભળું.
હાલો, હવે મારો હેલો સાંભળીને આવડા બાપુનું કરી દો બિચારા.
હા હા, તે વાંધો નહીં, આવો એક દાડો. તમે મને આ નીકળવાના હોય ને આગલે દાડા હાથે મને ફોન કરી દેજો. મોહનભાઈ આવી છે, હું તારાપુર આવીને ઊભો રહીશ.
ઓકે બાપા. હાલો.
હા
એ જોધાભાઈ બોલો.
હોય
એ જોધાભાઈ શું મજામાં?
હોય,
હા, હવે જોધાભાઈ તમને કહું, આપણે તમે અને બાબુભાઈ રાવળદેવ અને જોધાભાઈ રાવળદેવ અને ભવાનભાઈ ભરવાડ, ચંદુપુરી મોહનપુરી ગોસ્વામી જોરાવર ગઢના, એમાં તમે ઓલી બાઈ કંઈક 2 લાખ રૂપિયામાં બટકાવી છે, એનું શું છે?
મને ના ખબર હો.
નહીં, તમે ભેગા હતા, તમારે રેકોર્ડિંગ છે, ખોટું કેમ બોલો?
એટલે હું ભેગો ગયો હતો ખાલી, હું તો બાવાજી ભેગો ગયો હતો ઓલા
તો બાવાજી ભેગા ગયા હતા, પણ તોય ગયા હતા તો તમે ઓળખો છો કોઈને? કેમ છે
ના, એ બાબુલાલ ઓળખે.
બાબુલાલ? આપણે તો બાબુલાલ રે વાત થઈ.
હા, બાબુલાલ ઓળખે, ઓળખાય એમ કોઈને ઓળખતો ના હો.
હા, તો તમે ભેગા ગયા હતા, તમારા રેકોર્ડિંગ છે, તમે
ભેગા તો હા, ભેગા તો તમે કહો મારા તમારા મારા સંબંધ, તમે એમ કહો હેડો મારા ભેગા ના જવું પડે.
પણ તો આમાં તો સોરી કરવા મારી ભેગા આવો ને, આપણે કાલે બે સોરી કરવા જઈ.
હે
આપણે કાલે બે સોરી કરવા જઈ, મારી ભેગા આવો.
બરાબર.
આવશો?
ચોરી કરવા ના જ આવે ને કોઈ.
આ કોકની બાઈ ડુપ્લિકેટ બતાવે અને
આ તો એનું કામ સારું થતું હતું તો આપણે એને કે હેડો મારા ભેગા.
એટલે સારું થતું હતું, અને 2 લાખ રૂપિયામાં બિચારાને લઈ ગયા, સારું થયું લૂંટ થઈ?
એટલે 3-4 મહિના રહ્યા ને બે એકા બીજા કાંઈક લડ્યા હશે બે માણસ.
ના, કોઈ કાંઈ લડ્યું જ નથી. લડ્યા હોય તો એ કંઈક પ્રોબ્લેમ હોવો જોઈએ ને, એ કાંઈ છે જ નહીં. આ મુદ્દો.
એ અમે ગયા હતા ને, હલો, અમે પાછા અહીંયા ગયા હતા.
હા, એ ગયા તા, એમાં કઈ 30,000 નો બાવાના પૈસા ઉપાડી લીધા. પાડાના ફતેના ખાધું, હોટલુમાં પનીર ખાધા, ટીકા ખાધા, ઓલા બધાને ઘરે ખાવા ખીચડી નથી.
કોણે ઉપાડી લીધા?
હા, તમે ખબર હોટલુમાં જઈમાં આવો ડીઝલ જોયું હોય કે એમના ત્યાં પોગી ગયા હતા.
સમજી ચાલ, એ તો ઘરની ગાડી હતી બાબાજીની.
હવે ઘરની ગાડીમાં ડીઝલ તો જોઈએ જ ને.
એ તો જુએ જ ને, લડે તો લડમણા લડમણો થાય તો પછી બોલાવે.
આમાં લડવામાં ક્યાં બીજી ખોટી બાજુ બટકાવો, એમાં લડવાનું. હવે એ તમે ઓલા ભાઈ, તમે રાવળદેવ છો ને, જોધાભાઈ રાવળદેવ કોળીવાડાના અને બાબુભાઈ રાવળદેવ ભાદરાડાના.
હોય હોય, હા હા. એટલે હું તો ઓલાને કોઈને ઓળખતો નથી, હું તો આ બાબાજીને હંગા થઈ જલશું હો.
એટલે તમે બાબાજીને બતાવ્યું તો તમે જ ને?
હોય, મેં નથી કરાયું હો.
ના, તમે બતાવ્યું છે, તમે ભેગા ગયા છો. તમે કેમ તમારે રેકોર્ડિંગ હોય છે?
બતાવ્યું હું તો નથી, હું તો ઓળખું છું, મેં બતાવ્યું.
તમે રેકોર્ડિંગમાં બોલો છો, આની પાસે રેકોર્ડિંગ છે, તમે વાતો કરી.
એ બાબાજીને પૂછી લો પણ, બાબાજીને પૂછી લો કે કોણે બતાવ્યું.
હે? હા, બાબાજી પાસે બેઠો, ચાલુ રાખો.
હલો, એટલે બાબુલાલને કોણ તમે ઓળખો?
હા,
હું ઓળખું?
બાબુલાલને તું એ ઓળખે ને હું એ ઓળખું, આપણે બે તારા ભેગા તારા એના ઘરે ગયા એટલે ભદ્રાડામાં તું એને ઓળખતો એને.
હું hello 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 hello, એ હલો, એક વાત કરું.
હા, અને કોણે પૈસા તારા બતાવે?
આપણે બાબુલાલને કેના શેની ઓળખાણથી બાબુલાલ કને ગયા?
બાબુલાલ તો એવું હતા, મેં કીધું તો એ કરે તને તો એને આપણે જાય.
એટલે વેવાઈ તમારો કે મારો?
તારો વેવાઈ, મારો વેવાઈ તારો નહીં.
હા હા, મારો તો વેવાઈ પછી પેલા તમારો, તમે ત્યાં રાવળ દેવા, અમે ત્યાં બાપજી, બરાબર?
એટલે મારું નામ શું લે આવું બીજું ગુના મેં?
હા હા, એટલે તું મને લઈ ગયો એમ, હું તો કઈ એકને ઓળખતો નથી, પછી નામ જ લેવાનું આવે ને.
એટલે હું તો એના ઘરે લઈ ગયો, કઈ હું થોડો બોલો ઓળખું છું.
હા, તો એના ઘરે લઈ ગયો પછી તમને આપણે નહીં લઈ ગયો એમાં હું તો તમારા દોરાવાથી જ દોરાનો છું ને.
હા, એમ નહીં, મેં તો તમને અહીંયા ઓળખાણ કરાય કે આ રે બાબુ ભાઈ આ
હમ.
હા, એટલે ભાઈ જો મારે સાંભળો ભાઈ જોતાભાઈ, આ તમારા વેવાઈને તમારા છે બાબુભાઈ તમારા વેવાય છે, આ તો બાવાજી છે, એટલે તમે કીધું કે હું તને ઓળખતો, તમારો વેવાય છે તો સાચું જ બોલો ને, ખોટું કેમ બોલો?
હા હા, એટલે વેવાઈ ખરો, પણ હું આપણે એ છોકરા
આમાં તો તમે કહો છો કે હું ઓળખું છું ને એ ઓળખે છે, પણ એને ઓળખાણ તમે કોને કરાવી? ગુરુને ગોવિંદ દોનું ખડા મેં કિસી કો લાગુ પાય બલ હારી ગુરુ મારા દેવની જેને ગોવિંદ દિયો બતાય. એમાં ગુરુને ગોવિંદનો દેખાડો કોને કર્યો?
બરાબર.
તમે.
હા, એ સાચી વાત.
હા, તમે પછી તમે ઓળખો છો, પણ સિસોડામાં નાખ્યા પછી બધા ઓળખતા હોય, પણ પેલા તમે એનો ભેટો કરાવ્યો, ભેટો.
એટલે મને ના ખબર કે હા, અમારો વેવાઈનો ભેગો કરાયો મેં, એ સાચો.
હા, તો પછી હું કેમ ગોળ ગોળ વાતો કરો? મેં કાંઈ વાંધો નહીં, હવે તમે મારી વાત સાંભળો, મારી પાસે એટલો બધો ટાઈમ નથી.
પણ બીજું આપણને નહીં ખબર.
આની બાઈ લેવી દો ને પૈસા પાછા દેવડાવો, નકર તમે બાપુ બધા જેલમાં જાઓ, પોલીસ કેસ થાય.
તમ તાર કેસ ભલ કરી દીધો મારા માસ તો મેં કઈ ઓળખતો નથી. ચાલ સીધી મારે પૈસા પાછા લાવવા.
તમારો વ્યવહાર છે ને તમે ઓળખતા નથી.
અરે વેવાઈએ તો લીધા છે પૈસા,
તમે કહો ને હું ઓળખતો નથી, હું કોઈને ઓળખતો નથી, કેમ કાર્ય કરો?
તે નથી જ ઓળખતા. પૂછો નહીં બાબાજીને.
હોય કઈ પૂછો છે તમારો વ્યવહાર, તમે કહો છો બાબુ મારો વ્યવહાર છે ને તમે કહો ઓળખતા નથી, કેને ઓળખતા નથી?
આપણે આ જે લાયા એના ઘરના આપણે ક્યાં ઓળખા?
લાયા એને તમે બાબુની ઓળખાણ કરી, બાબુએ વાહ કરાવી, આખી હાકલ થઈ ગઈ છે.
હા, એ તો સાચી વાત,
હા, તમે વાન વાહ, આ બધું અટાણે ઇંગ્લિશ દારૂ જેવું હોય, પછી પકડાય નહીં, તપાસ છે ત્યાં સુધી જાય.
એ તો સાચું.
હા, એટલે એમાં પછી તો તમે
તો આખા ગુજરાતમાં વેચાયેલો દારૂ કોને કોઈને પૂછે?
હોય આખી વાત આવડી આ બાઈને દારૂમાં હાથી ઘોડા ફેર છે. તમે દારૂ વેચો તો બાઈ વેચી?
હા, એટલે મોટા ભાઈઓ વેચો પહેલા તમે ચમ આવું હતું બોલો યાર.
હા, તો આખી વાત આવડાને અટાણે બુરો બટકાવ્યો, અટાણે બાઈને આને ડુપ્લિકેટ બટકાવી દીધી લૂંટેરી દુલ્હન, તો આનો તો બિચારો મરી ગયો ને 2 લાખ રૂપિયામાં ગલાઈ ગયો.
એટલે કોણે બટકાઈ દીધી? મેં ક્યાં બટકાઈ છે?
તમે આ ભાઈની ઓળખાણ તમે કરાવી ને, નકર આને ઓળખાણ ન કરાવી દીધી જતા જ નહીં.
અરે
તમે ખાટકી વાળા લઈ ગયા તઈ બોકડો કપાણો
પાડોના ગામનો હોય ને હંગા આબાનું કે ના જવું પડે યાર.
હોય હંગાથા કહું છું, ખાટકી વાળા તમે આને લઈ ગયા કોની પા? તમે લઈ ગયા ખાટકી વાળા, કીધી કીધી કર્યું, બોકડો ત્યાં સુધી લઈ ગયા, પછી એની રીતે કઈ 2 લાખ.
એના બાબાજી બે ઠીક હતા, એને પૂછો ને
હોય બાવાજી હતા દીકરા હતા, બીજી વાતો કરો, એમ કહું છું બીજા બાવાજી હતા તેની રીતે ગોતી લે, તમારે ક્યાં દયા ખાવાની જરૂર હતી?
કાને.
હા, અને આ વાંધો રહી ગયો, તમારે ક્યાં તમારે ક્યાં આબરૂ જાય એમાંથી?
એટલે મેં તો પહેલા મારે આબરૂ જાય
આ પરણાવ્યો નથી પણ 2 લાખમાં કરી નાખ્યું, એમાં તમે છો ને પરણાવ્યો એમ નથી, તમે તો બિલકુલ ગાલવામાં હતા.
ના. એને પૂછો કે હું ઓળખું હું એને?
હોય કે તમારા વેવાઈને તો ઓળખો છો ને, તમારા વેવાઈ હું ધ્યાન લઈ ગયા, તમારે ત્યાં ક્યાં લઈ જવાની જરૂર હતી?
તો વેવાઈ તો આવી ગયો ભદ્રાડામાં જો ને
હા, પણ એ જ એને કીધું મને બાબુ લેવો તો કે મને આ લેવો ભાઈ જોતો લેવો, તમે એ કઈ મને જોતા બતાવ્યો.
જીઓ.
હા, તમારી બાબુનું રેકોર્ડિંગ છે એમાં.
એટલે આપણે નથી ઓળખતા કોઈને પૂછો એને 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 ખબર બાબા.
એ હમણાં બધું આવી છે સિસોડામાં, તમે ડાયા થઈ જવાનો. અને હવે આને પૈસા પાછા દેવડાવો, તમારા વેવાઈને કઈ પૂરું કરાવો.
ના ના, એને કે ફરિયાદ કરી દે વળી.